ભાવનગરનાં સરદારનગર ખાતે મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત એક મહિનાની યોગ શિબિરનો પ્રારંભ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં 75 સ્થળો પર મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત એક મહિનાની યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના યોગ કોઓર્ડિનેટર છાયાબેન પટેલના નેતૃત્વમાં તારીખ 17/9ના રોજ ભાવનગરમાં શ્રી માતંગી મંદિર, સરદારનગર ખાતે યોગ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે ડોક્ટર ચિન્મનભાઈ શાહ, કલ્પનાબેન ભટ્ટ, આર.જે. જાડેજા, વિનોદભાઈ શર્મા, એન.કે. જાડેજા, રીટાબેન વોરા, નિલેશભાઈ પારેખ, યુવરાજસિંહ ગોહિલ, ઉષાબેન બધેકા તેમજ ભાવનાબેન જે સોનાની, હાર્દિકભાઈ જાંબુચા, રાજેન્દ્રભાઈ ભટ્ટ વગેરે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં યોગ કોચ, યોગ ટ્રેનરો અને યોગ સાધકોએ આ શિબિરમાં સ્વયંસેવક તરીકે કાર્ય કર્યું હતું. જે વ્યક્તિઓ શિબિરમાં ભાગ લઈ મેદસ્વિતામાંથી મુક્તિ મેળવવા ઈચ્છતા હોય તેઓ 25 સપ્ટેમ્બર પહેલાં પોતાનું નામ નોંધાવી ભાગ લઈ શકશે. યોગ શિબિરના સ્થળ પર પણ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. વધુ માહિતી માટે ભાવનગર મહાનગરપાલિકાના યોગ કોઓર્ડિનેટર છાયાબેન પટેલ, જેમના નંબર છે 8487997969, આ નંબર ઉપર સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. Report by Ejaz Shaikh, Bhavnagar.